દરેક મારા વાલા મિત્રોને જય માતાજી. કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે khunkhaar meldi, Bareja ધામવાળી મેલડી, શ્રી રામવાળી મેલડી. તો એમના ઉપર ઘણા બધા લોકોએ પ્રશ્નો ઉઠાવ્યા છે, એમના પર ઘણા બધા લોકોએ સવાલો કર્યા છે. તો પહેલા આપણે કયા કયા સવાલો છે તેના વિશે જાણીશું માતાજીના, બરાબર? કે ઘણા લોકોએ યુટ્યુબના માધ્યમથી બી કીધું હતું કે માતાજી ખૂંખાર ના હોઈ શકે, તો આપણે એનો જવાબ આલીશું મિત્રો. પહેલો પ્રશ્ન થયો, માતાજી ખૂંખાર ના હોઈ શકે, તો એનો જવાબ આલીશું. પછી બીજો પ્રશ્ન હતો કે માતાજી બધું આ જે છે અંધશ્રદ્ધા ફેલાવે છે, ધતિંગ કરે છે, બરાબર? તો એ બીજો પ્રશ્ન થઈ ગયો મિત્રો. ઘણા યુટ્યુબથી આપણે પ્રશ્નો બધા જાણવા મળેલ છે મિત્રો, બરાબર? અને ત્રીજો પ્રશ્ન હતો કે માતાજીને ત્યાં સાનિધ્યમાં લોકો જાય તો ખીચા કાતરું હોય, ચોરી ચોરી થાય, લોકો પૈસા પડાવી લે, ઘણું બધું એવું થાય. ચોથો પ્રશ્ન હતો કે માતાજીને ત્યાં પૈસા મતલબ મૂકવામાં આવે છે બહુ બધા અને બહુ બધું પૈસા માંગે છે બધું, બરાબર? તો એ પ્રશ્ન છે. પછી બીજો એક પ્રશ્ન છે કે માતાજીને ત્યાં બેન દીકરીઓની કોઈક શું કહેવાય પેલું કોઈ નામ લેતું હોય, છેડતી કરતું હોય, એવો પ્રશ્ન પણ ઉઠ્યો હતો મિત્રો, બરાબર? પછી બીજો એક પ્રશ્ન હતો મિત્રો કે ઘણા લોકો કહેતા હતા કે માતાજીના જે મતલબ માતાજીના જે ભુવાજી છે એમનું ઘણા બધા પ્રોબ્લેમ છે, આમ છે તેમ છે, બરાબર? તો એનો આપણે જવાબ આલીશું. અને ઘણા બધા લોકો છે કે માતાજી ત્યાં આગળ બધું વાહિયાત વાતો કરે છે, ચમત્કારની નામે લોકો જોડે ધતિંગ કરે છે, બરાબર? પછી બીજો એવો પ્રશ્ન હતો કે માતાજી ત્યાં આગળ બધા એમના ને એમના જ લોકો દ્વારા વિડીયો બનાવવામાં આવે છે, એમના ને એમના ભક્તો દ્વારા વિડીયો, મતલબ એમના એમના માણસો એ વિડીયો બનાવે કે આ ચમત્કાર થયો, આ થયું, શું થયું બધું. તો ઘણા બધા એવા પ્રશ્નોની મૂંઝવણ છે મિત્રો, અને ઘણા બધા લોકોના મનમાં શંકા છે, ઘણા બધા ભાવિક લોકોના મનમાં શંકા છે. તો મિત્રો, આજે બધા પ્રશ્નોનો જવાબ અને બધા પ્રશ્નોના દૂધનું દૂધ અને પાણીનું પાણી આપણે આજે આ વિડીયોના માધ્યમથી કરી દઈશું મિત્રો. અને માતાજીએ જે ભાઈએ કીધું હતું કે જાહેરમાં પ્રમાણ આપે, તો માતાજીએ જાહેરમાં પણ પ્રમાણ આપ્યું છે, જાહેરમાં પણ માતાજીએ ખૂંખાર રૂપ બતાવ્યું છે, જાહેરમાં માતાજીએ રામ મેલડીનું રૂપ બતાવ્યું છે, જાહેરમાં ચમત્કાર કર્યો છે. તો એ ચમત્કાર પણ આપણે બતાવીશું લાઈવમાં, આપણે વિડીયોના માધ્યમથી બધા મિત્રોને ચમત્કાર પણ આપણે માતાજીએ જે કર્યો છે એ બતાવીશું મિત્રો, બરાબર? તો મિત્રો બન્યા રહેશો, વિડીયોને આખો જોજો, વિડીયોને અંત સુધી જોજો. ભલે વિડીયો લાંબો થવાનો છે, પણ આજે તમારા મનમાંથી બધું દૂધનું દૂધ પાણીનું પાણી નીકળી જશે. તમારા મનમાં જે શંકાઓ હશે શંકાઓ બધી નીકળી જશે. જો માતાજી સાચા હશે તો પણ નીકળી જશે, માતાજીના પ્રોબ્લેમ હશે તો પણ નીકળી જશે, કઈ બી હશે બધું તમારા મનમાંથી શંકાઓ માતાજી ઉપરથી નીકળી જશે, બરાબર? તો વિડીયો લાંબો થશે પણ વિડીયોને સ્કીપ ના કરશો, આખો વિડીયો જુઓ. અને પહેલી વાર આયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોમાં કોમેન્ટ્સમાં તમારે જે લખવું હોય લખી શકશો. અને વિડીયોને આખો જોશો અને વિડીયો 5 મિત્રોને જરૂર શેર કરજો, જેથી આની જાણકારી દરેક ભાવિક મિત્રોને મળી શકે. અને પહેલા તો બીજું બી કહેતા હતા કે માતાજી કોઈને સપનામાં ના આવે, તો એ પણ પ્રશ્ન છે, તો એનો એ પણ રહી ગયો, તો આપણે કહી દઈએ, બરાબર? એ સપનામાં ના આવે તો આપણે પહેલા જ ચાલુ કરીએ એક સપનાથી કે જે જે મિત્રોને માતાજી khunkhaar meldi રામવારી મેલડીનું સપનું આવ્યું હોય, સપનામાં માતાજી આવ્યા હોય, એ કોમેન્ટ્સમાં જરૂરથી કરે, તો આપણે કોમેન્ટ્સ વાંચીને પણ એનો જવાબ આપીશું મિત્રો, બરાબર? હવે આગળ વાત કરીશું.
કે ઘણા બધા મિત્રો કહે છે કે માતાજી ખૂંખાર ના હોઈ શકે. કેમ ખૂંખાર ના હોઈ શકે? તમારા જેવા રાક્ષસો હોય તો ખૂંખાર ના હોઈ શકે માતાજી, બરાબર ને? તમારા જેવા રાક્ષસો હોય તો માતાજી ખૂંખાર હોઈ શકે. અને બીજો પ્રશ્ન હતો કે માતાજીને ત્યાં ઘણા બધા અંધશ્રદ્ધા ફેલાવે છે, તો માતાજી અંધશ્રદ્ધા નથી ફેલાવતા. માતાજી જે પ્રવચન આલે છે, માતાજી જે મતલબ જે રામ દરબાર ભરાવે છે, માતાજી રામનો દરબાર જે બનાવે છે ત્યાં રામનું જ્ઞાન આલે છે, રામ નામ લેવાનું જ્ઞાન આલે છે. મિત્રો તમે જોયું બધી જગ્યાએ રામ નામ રામ નામ લેવામાં આવે છે મિત્રો. મતલબ માતાજીનો જ્યાં દરબાર ભરાય છે એમાં માતાજી રામ નામ લેવડાવે છે. માતાજી એમની વાતો કોઈ દાડે ક્યારે નથી કરતા. ખૂંખાર મેલડીમાં, રામવારી મેલડીમાં ક્યારેય એમની વાતો નથી કરતા. રામ નામ રામ નામ લેવડાવે છે. લોકોને રામ તરફ જીવન જીવવાનું શીખવાડે છે. રામથી શું થઈ શકે, રામ નામ લેવાથી શું થઈ શકે, ram ram રટન કરવાથી શું થઈ શકે, તો એના વિશેની માહિતી આપે છે, બરાબર ને? આપણે જે નાનપણમાં ભણતા હોય સ્કૂલમાં અને આપણા સાહેબ કેવા ભણાવે, ચોપડી લઈને પાઠ બનાવે આખો કે આ પાઠ છે, બરાબર? આપણે મહાભારતનો આપણે ખબર છે ને પાઠ ભણવાનો આવ્યો તો અભિમન્યુનો સાત કોઠા યુદ્ધનો આખો પાઠ આવેલો ગુજરાતીમાં. પછી પાંચ પાંડવોનો પાઠ આવેલો કે એમાં યુધિષ્ઠિર હતા અને ભીમ હતા, અર્જુન હતા અને એવું બધું હતું ને પછી યુદ્ધ થયું ને એવો પાઠ આપણા સાહેબે બનાવ્યો. એવી જ રીતે આપણે પણ આજે આ khunkhaar meldi રામવારી મેલડી માતા છે એ ભણાવે છે, રામ નામનો પાઠ બનાવે છે, રામ નામનું રટન કરવાનું શીખવાય છે. તો એક એવી શાળા છે, એક એવી સ્કૂલ છે કે ત્યાં આગળ રામ નામ શીખવાનું મળે છે મિત્રો, બરાબર? હવે બીજું કહી દઉં કે મિત્રો તમે નહીં માનો, માતાજીના સાનિધ્યમાં જવાથી લાખો લોકોના વ્યસન છૂટી ગયા છે. મિત્રો લાખો લોકોના વ્યસન છૂટી ગયા છે. દારૂ રમવાના, દારૂ પીવાના, માંસ મટન ખાવાના, જુગાર, ઊંધા ધંધા, એવું લાખો લોકોએ છોડી દીધું. મિત્રો કેટલું બધો માતાજીનો એહસાન કહેવાય, એના માટે કોઈ શબ્દ નથી માતાજીનો એહસાન માનવા માટે. માતાજીનો એહસાન માનવા માટે કોઈ એવી ડિક્શનરી નથી બની કે શબ્દો હોય ડિક્શનરીમાં માતાજીનો એહસાન ઉપકાર માનવા માટે. માતાજી એવા લોકોને આટલું બધું છોડાયું છે, તો પછી આ માતાજી સત ના કહેવાય તો શું કહેવાય? ગોડાઓ જોનો જોનો રોમવારી મેરડીમાંનો મહિમા જોનો, માતાજીનો સત જાનો, બહુ જોરદાર કહેવાય આ વસ્તુ. આ વસ્તુ કોણ છોડી ના શકે? અત્યારે આ કળિયુગના જમાનામાં, કાળા કળિયુગમાં લોકો અત્યારે ખાવા પીવામાં, મહોત્સવ કરવામાં લોકો કેટલા બધા, તમે જુઓ ને કેટલી ખરાબ આપણો સમાજ ક્યાં પહોંચી ગયો. દારૂને વ્યસનોમાં સમાજ ખરાબ થઈ ગયો. નાની નાની ઉંમરોમાં દારૂ પી પીને લોકો મરી જાય છે, લોકો દારૂ પી પીને મરી જાય છે, બૈરી છોરા જોડે મારઝૂડ કરે છે. પણ છતાં મેરડીમાંના સાનિધ્યમાં જવાથી એ મારઝૂડ બી બચી ગયું, બરાબર? લોકો નાસ્તિક લોકો હતા, મારઝૂડ દોડે કરવા વાળા, દાદાગીરી કરવા, એવા લોકો પણ સુધરી ગયા. તો આ એક જાતનો માતાજીનો સાક્ષાત ચમત્કાર કહેવાય, સાક્ષાત એક રામ નામનો મહિમા છે. અને માતાજીએ કશું એવું જાદુ નહીં કર્યું કે આમ કરું ને આમ થઈ જાય. માતાજી એવું શીખવાડ્યું, માતાજીનું પ્રવચનનું બધાએ પાલન કર્યું એટલે લોકોના જીવનમાં ઓટોમેટિક પરિવર્તન આવ્યું, બરાબર?
હવે બીજું કે માતાજીએ સાક્ષાત પરચો આલ્યો, તો હા, માતાજી સાક્ષાત જ પરચો આલે. માતાજી એવું જ કીધું, મારું પ્રવચન સાંભળો અને એ પ્રમાણે એનું પાલન કરો, તમે સુખી થઈ જશો. તો એ જ છે, માતાજીએ બધું જ શીખવાડ્યું કે રામ નામ રટતા જાઓ ને જે હું કહું એ પ્રમાણે રેની કેની પાડો તો તમારું બધું કામ થઈ જાય. જે લોકોએ કર્યું એ લોકોનું કામ થઈ જાય છે મિત્રો, બરાબર? તો એ છે માતાજીનો ચમત્કાર જબરજસ્ત. પણ અમુક કહેવામાં આવે છે ને, અમુક એવા લોકોને નહીં તક ખબર પડે, માતાજીના ગુણ નહીં ખબર પડે. પણ માતાજીના ગુણ માટે મેં કીધું ને મિત્રો, ડિક્શનરી નહીં દુનિયાની એવી કોઈ બની કે એની અંદર માતાજીના વખાણ કરવા માટે શબ્દો હોય. અને હું તો ખૂબ જ માતાજીનો જબરજસ્ત ભક્ત છું. રામવારી મેલડી, khunkhaar meldi, Ram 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 madi, અને રોજ Ram madi ram જ કરું છું. અને મને તો મારી khunkhaar meldi બહુ ગમે. અને મારા છોકરાએ ડ્રોઈંગ પણ બનાવ્યું છે ખુંખાર મેલડીનું, જો બતાવો મિત્રો. આ મારો છોકરો પણ માતાજીનો બહુ ભક્ત છે અને ડ્રોઈંગ જ દોર દોર કરે આખો દાડો. આ રામવારી મેલડીમાંનું ડ્રોઈંગ દોરી જોવો એને. આ બીજું ડ્રોઈંગ દોરી જો, ram ram લખ્યું સર્કલની અંદર અને આ કાળી ચુંદડીની અંદર ડ્રોઈંગ, કાળી ચુંદડી આખી બનાવી ખુંખાર મેલડી માતાની. ડ્રોઈંગ જ દોર દોર કરે આખો દાડો. બહુ ગોળો થઈ ગયો છે માતાજી ઉપર. અને વિડીયો મતલબ બહુ મસ્ત મસ્ત ડ્રોઈંગ દોરે જો. અને આ ડ્રોઈંગ અમે માતાજીને રવિવારે આલવાના પણ છે મિત્રો. તો બહુ જોરદાર ડ્રોઈંગ દોરે છે મારો છોકરો. હજુ બીજું પણ એક ડ્રોઈંગ બતાવીશું, પેલું લાય. તો આ જો રામવારી મેલડી, khunkhaar meldi. તો આ ડ્રોઈંગ છે મારા છોકરાનું. મિત્રો, હું એવું નથી કહેતો કે માતાજીએ મને પણ બહુ ઉપકાર કર્યો, બહુ ચમત્કાર કર્યો. મારા તો ઘણા કામ એવા છે નથી થયા મિત્રો, પણ કશું વાંધો નહીં. આપણે એવા કર્મો હોય, આપણું એવું જીવન હોય, આપણે એવા આગળના કર્મો એવા ખરાબ હોય તો ટાઈમ લાગે, તો કશું વાંધો નહીં મારી, તું જે ટાઈમે કરે ટાઈમ ખરું. અમારે તો કશું જોઈએ, અમારે તો અમારી khunkhaar meldi, રામવારી મેલડી જોઈએ, અમારે બીજું કાંઈ ના જોઈએ, બરાબર ને મિત્રો? અમે તો અમારી ગુરુ માતા જ જોઈએ, અમે તો આખી બેંક જ માંગી છે, અમારે પૈસા નહીં જોઈએ તો અમારે તો બેંક જ જોઈએ. અમારી ગુરુ માતા khunkhaar meldi, રામવારી મેલડી જોઈએ. જે સામે કરવું એ ખરું માં અમે માગીએ છીએ. તકલીફ પડે તો મારીને પ્રાર્થના કરીએ, પણ ના કરે તો કશું વાંધો નહીં. મારી આપણા જીવનમાં કર્મોમાં એવું લખેલું હશે કે આ થવા કરશે, થશે, બરાબર ને? તો અને બીજી વાત એવી હતી કે ઘણા લોકો એવું પણ કહે કે માતાજીને ત્યાં બધા આવે તો બેન દીકરીઓની કે પેલું છેડતી પણ થાય, એવું કશું નહીં થતું ભાઈ. 15 15 20 20 રવિવાર, 15 રવિવાર, 13 રવિવારથી હું જઉં છું ત્યાં સાનિધ્યમાં ગયો છું. ત્યાં બધા જ લેડીઝના બી અલગ છે બેસવાનું અને જેન્ટ્સને મતલબ કે પુરુષને બેસવાનું અલગ છે અને સ્ત્રીઓને બેસવાનું પણ અલગ છે. પણ દરેક મિત્રો એક વાતનું પાલન નહીં કરતા કે બિચારા બધા ભાવે પેલા જે સ્વયંસેવકો છે બધાને કે ચંપલ કાઢીને બેસો, પણ ચંપલ માટે થોડી સમસ્યા રહે, પણ કશું વાંધો નહીં, થયા કરે. પણ જે સેવકો કે એ પ્રમાણે કરીએ તો સારું, માતાજીને પણ સારું ગમે મિત્રો, બરાબર? અને બધા અલગ અલગ બેસે, કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ ખિસ્સા કાતરું નથી, કોઈ ચોર ત્યાં નથી આવતા, કશું થતું નથી. અને બીજું વાત કે બધા કે પૈસા લે, માતાજી એક રૂપિયો પણ નથી લેતા, માતાજી એક રૂપિયો પણ લેતા. એક ફૂલની માનતા લો ને તોય મિત્રો તમારે એક ફૂલ માતાજીને મૂકો ને તો ફૂલમાં પણ માતાજીએ ઘણા લોકોના કામ કર્યા છે. અરે ગોડાઓ, માતાજીએ તો ઘણા એવા લોકોના કામ કર્યા છે ને, મોબાઈલમાં વિડીયો જોઈને ઘેર બેઠા કોમ થાય, હજુ બારે જા નહીં આયા માનતા પૂરી કરવા, છતાં પણ એમના કોમ થયેલા છે. તો એવા લોકો પણ છે, બરાબર? અને માતાજીએ તો હવે કહી દીધું કે તમે પૈસાનું તો જાહેરમાં માતાજીએ કહી દીધું કે આ રીતે થતું જ નહીં કશું, પણ છતાં પણ હું પણ કહું છું સબૂતમાં, સાક્ષીમાં કે માતા એવું કાંઈ લેવાતું નથી, કાંઈ થતું જ નથી. માતાજી ખુખાર મેલડી, રામવારી મેલડી માતા જેવી માતા કહે ના મળે મિત્રો. કેમ કે આવું મેં જિંદગીમાં મારા જીવનમાં આટલા આખા ગુજરાતમાં ફર્યો છે મિત્રો, પણ આવું નહીં જોયું મેં. કેમ કે જ્યાં જોવો ત્યાં બધી જગ્યાએ દાન પેટીઓ બધું જ મૂકેલું હોય મિત્રો. કોઈ બી તમે મંદિર જાઓ, દુનિયાનો કોઈ પહેલું જ આવશે માતાજીના ફોટાની મોર, તો પહેલું દાન પેટી જ આવશે, બરાબર, પછી જ માતાજી આવે. પણ આ જગ્યા પર એવું છે મિત્રો, આવું કશું બી નહીં, કશું બી નહીં આવું મિત્રો. તો આવી માતા કહે નહીં મળે મિત્રો, દીવો લઈને હોદશું ને તોય નહીં મળે. એકવાર મળી ગઈ છે, આપણે આપણા કિસ્મત વાળા છે કે આપણને રામવાળી ખુખાર મેલડી ગુરુ માતા તરીકે મળી છે, તો એને ઓળખી જોનજો. અને અમે તો ઓળખી જ જોની છે ગુરુ માતા તરીકે રામવાળી મેલડી, ખુખાર મેલડી. અને મિત્રો બીજા પણ કોઈને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ્સમાં જરૂરથી લખશો, હું એના પ્રશ્નનો જવાબ આલીશ મિત્રો, બરાબર. અને એક વ્યક્તિ બહુ ખરાબ બોલ્યો હતો માતાજી વિશે કે કુળદેવી કુળદેવી કૂતરાણું, એ ભાઈને બરોબરનો મેથી પાક પડી બી પડ્યો છે અત્યારે, ખબર ને. અને એ ભાઈને જેલમાં બી પૂરી દીધો લગભગ લાગે, કચ્છનો એ ભાઈ હતો. આપણે એક ભાઈ મતલબ એક કોઈ જોડે એવું બહેસ થઈ હતી એને કે પેલી હું હડકાયો મેલડી એમ કહેતો હતો ને, એ ભાઈને તો લગભગ કોઈ મેથી પાક પણ ચખાડ્યો છે દેવી પૂજક સમાજ વાળાએ લગભગ લાગે, અને જેલમાં પણ છે. એટલે માતાજીનું અપમાન ના કરો, ભગવાનનું અપમાન ના કરો, ભલે તમે ના માનો પણ માતાજીનું જાહેરમાં આવું અપમાન ના કરો. ના માનવું હોય તો ના માનશો, પણ અપમાન શું લ્યા કરો છો, બરાબર. અને માતાજી ધતિંગ નથી કરતા, માતાજી તો સાક્ષાત છે, ખુખાર મેલડી, રામવાળી મેલડી સાક્ષાત હાજરા હજુર છે, બરાબર. માતાજી ધતિંગ નહીં કરતા. અને બધા કે માતાજીના શરીરમાં ના આવે, તો સાચી વાત છે, શરીરમાં ના આવે પણ થોડો ઘણો પવન આવે. વર્ષોથી નહીં જોતા આપણે, જો રામદેવ પીરના ભુવાજી હોય થોડો ઘણો પવન આવે, ભાથીજીના ભુવાજી થોડો ઘણો પવન નથી આવતો, દશા માતાની થોડી ઘણી પવન આવે તો એ નથી આવતી. મતલબ થોડો ઘણો દરેક ભગવાનનો થોડો ઘણો પવન આવે તો શરીર થોડું હલે, પણ મિત્રો આખાના આખા પવન મતલબ આખા માતાજી આવે ને તો એનું શરીર ઝીલી ના શકે, માણસનું શરીર માતાજીને ઝીલી ના શકે, ભગવાનને દેવી દેવતાને ઝીલી ના શકે. એટલે માતાજી પણ સમજે છે કે એની કેપેસિટી કેટલી છે, તો એટલા જ માતાજી એને પવન આવે, બરાબર. તો એ થોડું ઘણું ધૂન હોય. અને આ માતાજી તો જાગૃત છે, આપણી ખુખાર મેલડી, રોમવારી મેલડી તો જાગૃત હાજરા હજુર છે. ત્યાં જઈએ એટલે એવું જ લાગે કે માતાજી દરબારમાં જઈએ અને કશું ભૂલી જ ગયા, બધું ભૂલી ગયા. ત્યાં જોઈએ એક જ વસ્તુ દેખાય, રામ ને રામ ને મેલડી, રામ ને ખુખાર મેલડી, રામ ને ખુખાર મેલડી. તો ગોળાઓ ઓળખી જોનજો, આવી માતા બીજી વાર નહીં મળે. અને આપણે બહુ કિસ્મત વાળા છે આ પેઢી કે આપણને ખુખાર મેલડી, રામવારી મેલડી માતા જેવી માતા મળી છે. તો જય જય મારી ખુખાર મેલડી. અને આ વિડીયો બનાવ્યો તે બદલ મને માફ કરજે મારી માં, કેમ કે ઘણા લોકોના મનમાં બહુ શંકા હોય છે એટલે બનાવવો પડે મારી માં. બસ મારી તારી કૃપા સદાય રાખજે મારી ખુખાર મેલડી રામવાળી. અને મારી તું પણ મારો વિડીયો જોઉં તો મને આશીર્વાદ જરૂરથી આલજે મારી, અને કોમેન્ટ્સમાં આલીશ તો મને બહુ સારું લાગશે મારી ખુખાર મેલડી રામવાળી મેલડી. તો મેલડી માતા માટે મારે એક ગાયન ગાવાનું થાય, એક કડી ગાવાનું થાય તો હું જરૂરથી ગાઈશ. એ.
ભારત તની આ ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભગતો તને માં મેલડી. ભગતો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી. ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુંખારમાં મેલડી, વંદન બહુચર મેલડી, વંદન ખુખારમાં મેલડી. મિત્રો, ખુખાર મેલડી માતા માટે બીજું એક ગાયન છે જે મેં જાતે બનાવ્યું છે, તો હું ગાઈશ. એના માટે મને કોમેન્ટ્સમાં જરૂરથી બે શબ્દો લખજો મિત્રો, તમને ગમી હોય તો. બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક મારી khunkhaar meldi. બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે મારી એક khunkhaar meldi. બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે મારી રામવારી મેલડી. મારી તારા તે નામનું ટેટુ પડાવું, રામવારી મેલડીમાં એવું લખાવું. મારી તારા તે નામનું ટેટુ પડાવું, રામવારી મેલડીમાં એવું લખાવું. બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે મારી khunkhaar meldi. મારી તારા તે નામનું ટેટુ પડાવું, રામવારી મેલડીમાં એવું લખાવું. મારી તારા તે નામનું ટેટુ પડાવું, ગરીબની મેલડીમાં એવું લખાવું. ram madi ram. એકવાર જોરથી બધા મિત્રો બોલશો, ram madi ram, ram madi ram. અને કોમેન્ટ્સમાં પણ લખતા જજો મિત્રો, ram madi ram, ram madi ram. જેટલી વખત ram madi ram લખશો એટલી વખત મારી તમારી બધી મનોકામના પૂરી કરશે મિત્રો. khunkhaar meldi, રામવારી મેલડી, ram madi ram જરૂરથી લખશો. ram madi ram, ram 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 માડી, મારી ગરીબની મેલડી, મારી ગરીબની મેલડી આવો, તમે બારે જાથી આવો, તમે ધીમે ધીમે આવો, તમે કંગુ પગલે આવો. ram madi ram, ram madi ram, ram madi ram, Ram meldi Ram. બરાબર મિત્રો, હવે બહુ બધું માતાજી માટે શબ્દો છે. મેં કીધું માતાજી માટે તો હું આખો વીડિયો બનાવું તો કલાકનો વીડિયો થઈ જાય, એટલા માતાજી માટે તો ગાવાનું મન થાય. પણ જે દિવસ માતાજી કહેશે એ દાડા બનાવી દઈશું આપણે, જેવું માતાજી કહેશે એવું. તો જય જય મારી khunkhaar meldi, રામવારી મેલડી. અને કોમેન્ટ્સમાં ram madi ram લખજો અને પાંચ મિત્રોના વીડિયો શેર કરજો, જેથી તમને તમારી જે પણ મનોકામના છે એ પૂરી થશે. રામ રામ માડી, રામ રામ khunkhaar meldi. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.